છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ. સૌપ્રથમ નજર મહેસાણા જિલ્લામાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. અંબાસણ ગામમાં અઠ્ઠાવન વર્ષીય વેપારી પર હુમલો કરવામાં આવ્યો. વેપારી પર લાકડી અને ધોકાથી હુમલો કરવામાં આવ્યો. વેપારી પર હુમલો કર્યા પછી દુકાનમાં પણ તોડફોડ કરવામાં આવી, તો પાર્કિંગ મુદ્દે બબાલ થઈ અને જે વાતને લઈને હુમલો કરાયો. હુમલામાં વેપારી સનદ પટેલને ઈજા પહોંચી. પોલીસે હુમલાખોરો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સમગ્ર ઘટનાના ફૂટેજ પણ સામે આવ્યા. અંબાસણની મહેસાણાના અંબાસણની આ ઘટના છે કે જ્યાં વેપારી પર લાકડી વડે હુમલો કરવામાં આવ્યો, સાથે દુકાનમાં પણ તોડફોડ કરવામાં આવી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સુધીર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સુધીર, અસામાજિક તત્વોએ વેપારી પર હુમલો કર્યો છે, શું વધુ વિગતો?
જી, મહેસાણાના અંબાણા અંબાસણ ગામની ઘટના હતી. રસ્તા વચ્ચે એક્ટિવા મૂકવામાં પાર્ક કરી સિગરેટ પીવા જતા યુવકને વૃદ્ધાએ, દુકાનદારોએ એમ કીધું કે સાઈડમાં મૂકો, ત્યારે ઉશ્કેરાઈ અને બાઇક ચાલક ત્યાંથી માથાકૂટ કરવા માંડ્યો અને બીજા શખ્સોને પણ પાર્લર પર આવી અને ધમાલ કરવા માંડ્યો. ધોકા, સ્ટીલ ટેબલ અને ગળદાપાટુથી માર માર્યો હતો. પાર્લર પાર્લર માલિક સદન પટેલે લાંઘણજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઠાકોર વૃષભ, ઠાકોર સુહાગ, ઠાકોર અજીસિક અને ઠાકોર મિત વિરુદ્ધ લાંઘણજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. જી.
જી સુધીર, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.